તો લેતી આય.
જા લઈ આય.
જા લઈ આય.
જો જો ગાઈસ, અમે અનબોક્સિંગ કર્યો છે, પણ કેચી કોણ લેવા જાય એનો ઇશ્યુ છે. અને અનબોક્સિંગ કરીએ છીએ, તમારી સામે જ અનબોક્સિંગ કરીએ છીએ. શેમાંથી મંગાવ્યું છે આપણે? મીશોમાંથી ને? અમે મીશોમાંથી મંગાવ્યું છે. આ મારી ડોટર માટે છે, તમે જોઈ શકો છો. હવે જોઈએ કે ફેબ્રિક કેવું નીકળે છે આનું. હા, લુક વાઇઝ તો સારું લાગે છે. હવે ખોલીએ અને પછી જોઈએ કે ફેબ્રિક્સ કેવું નીકળે છે એનું. રાઈટ, જો ગાઈસ, આ એની દુપટ્ટો છે ને? હા, બહુ સરસ લાગે છે. ફેબ્રિક બહુ સરસ છે એમ તમે જોઈ શકો છો. હા, જો એનું વર્ક જુઓ ગાઈસ, એનું વર્ક પણ સરસ છે.
અનસ્ટીચ છે, અનસ્ટીચ છે, એ અનસ્ટીચ છે,
હા, ઓકે, અનસ્ટીચ છે. હા, આને તમારે સ્ટીચ કરાવવાનું હોય છે. આ એનો ચણિયો છે. હમ હા, આ એનું હા અનસ્ટીચ છે, તમે જોઈ શકો છો.
અનસ્ટીચ.
હા, આ ચણિયો છે. જો વ્હાઈટ કલરમાં છે, ઓફ વ્હાઈટ કલરમાં છે. બહુ સરસ છે એનું લુક અને એનું મટીરિયલ પણ બહુ સરસ છે. એનું ફેબ્રિક બહુ સરસ છે. હા, અને અંદર અસ્તર છે, અસ્તરવાળું છે આ, તમે જોઈ શકો છો. હમ ઉપરનું બતાવો જરાક. આ વ્હાઈટ ઉપર જ રાખજે ને બતાવો. આ એનું ઉપરનું છે જે અનસ્ટીચ કરાવવાનું છે.
નીચેનું અનસ્ટીચ.
હા, અનસ્ટીચ છે. હા, એને આપણે હજુ સિલાઈ કરાવી દેવી પડશે. તમે જોઈ શકો છો, ઊંધું છે, ચત્તું કરો,
બંને કઈ રીતે ચપટે છે આપણને ના ખબર પડે.
આની ઉપર મૂકો. જો ગાઈસ, આ એનું ઉપરનું છે, પેપલોન ટાઈપ હતું ને ઉપર?
હમ
હા, આ પેપલોન ટાઈપ છે. તમને એનો ફોટો મોકલું છું ગાઈસ કે કઈ રીતનું લાગે છે લુક વાઇઝ, તમે જોઈ શકો છો. અનસ્ટીચ છે એટલે હજુ સ્ટીચ કરાવવાનું બાકી છે, પણ તમે જોઈ શકો છો કે લુક વાઇઝ સરસ છે, મટીરિયલ પણ સારું છે. એટલે તમારે પરચેસ કરવું હોય તો તમે કરી શકો. એની પ્રાઇસ નાઇન ફિફ્ટીની છે.
નાઇન ફિફ્ટી.
આ આખી પેર નાઇન ફિફ્ટીની છે, તમે જોઈ શકો છો. પણ સારું લાગે છે. હા, પહેરે એકદમ રીચ લુક આવે છે ગાઈસ. હજુ અમારે સ્ટીચ કરાવવાનું બાકી છે. સ્ટીચ કરાવીને રેડી થશે ત્યારે તમને ફરીથી હું વીડિયો કરી બતાવીશ, તમે જોઈ શકો છો. છો આ રીતનું ગિફ્ટ વાઉચર છે જે તમે જોઈ શકો છો.